તો દોસ્તો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે જ આજે ચોમાસાની શરૂઆત બે ત્રણ દિવસ વહેલા થશે તેમ પણ જણાવવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગત સપ્તાહે ગુજરાત બોર્ડનું ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તો આ પરીક્ષામાં નપાસ થયેલ વિદ્યાર્થી માટે પરીક્ષા આપવાની વધુ એક તક શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવે છે. તો આગામી ચોવીસ જૂન રોજ લેવાશે બોર્ડની પૂરક પરીક્ષા. શિક્ષણ વિભાગ દ્વારા ટૂંક સમયમાં સમયપત્રકની પણ જાહેરાત કરાશે. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગરમીના પ્રકોપ સહિત વરસાદની આગાહી કરાઈ છે. જેઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તો પચીસ જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ચોમાસું શરૂ થશે. તેમજ સાતથી દસ જૂન વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં ચોમાસું શરૂ થઈ શકે છે તથા ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ચોમાસું બેસવાની તારીખ જાહેર કરી દીધી છે. તો આ વખતે ભારતમાં ચોમાસું સમયસર શરૂ થવાની શક્યતા દેખાઈ રહી છે. તો ભારતના હવામાન વિભાગે બુધવારે ચોમાસું બેસવાની તારીખ જાહેર કરતા કહ્યું કે એકત્રીસ મેના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ જશે. તો આ સાથે ભારતમાં જૂનથી લઈને સપ્ટેમ્બર મહિના સુધી ચાર મહિનામાં ચોમાસાની સિઝન શરૂ થશે, જે ભારતની ખેતી અને વેપાર માટે ખૂબ જ મહત્ત્વની હોય છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોળથી અઢાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદની આગાહી. તો છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદની સંભાવના. તેમજ રાજ્યના સત્તર મેથી ગરમીનો પ્રકોપ વધશે. તો આજે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો પચીસ મે સુધી મધ્ય ગુજરાતના ભાગોમાં ગરમી વધશે તથા મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી પાર જશે. તો ઉત્તર ગુજરાતના ભાગમાં તાપમાન તેતાલીસ ડિગ્રી પાર જશે. તેમજ ઉત્તર સૌરાષ્ટ્રમાં તાપમાન બેતાલીસ ડિગ્રી રહે તેવી સંભાવના છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા બે મહત્વની યોજનાનો અમલ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં સોળસો ને પચાસ કરોડ રૂપિયાની બે યોજના સામેલ છે. તો નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના, આ બંને યોજનાઓ છોકરીઓના શિક્ષણ સાથે સંબંધિત છે અને તમને તેમના અભ્યાસ માટે આર્થિક સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વીસથી બાવીસ મે સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે તથા કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. તો ગાજવીજ સાથે વરસાદ રહેવાની શક્યતા સાથે સાત જૂનથી દસ જૂન સુધી રાજ્યના જુદા જુદા ભાગોમાં ચોમાસું શરૂ થવાની શક્યતા છે. તેમજ ચૌદથી અઢાર જૂનમાં ભારે આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા રહેલી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ દ્વારા જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું નિર્ધારિત સમયથી ત્રણ દિવસ આગળ ચાલી રહ્યું છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તારીખ ઓગણીસ મેના આસપાસ દક્ષિણ પશ્ચિમ ચોમાસું અંદમાન નિકોબારમાં પ્રવેશ કરશે. તેને તેના પછી બંગાળની ખાડીમાં દક્ષિણ પૂર્વ ભાગમાં પણ તે જ રીતે પ્રવેશશે. તો સામાન્ય રીતે બાવીસ મેના રોજ ચોમાસું આ હિસ્સામાં પહોંચે છે, પરંતુ આ આ વખતે ત્રણ દિવસ વહેલું રહેશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ વર્ષે દેશમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાના એંધાણ જોવા મળ્યા છે. તો સામાન્ય રીતે દર વર્ષે બાવીસમી મે સુધી અંદમાન નિકોબારમાં ચોમાસું આગમન થતું હોય છે, પરંતુ આ વખતે ઓગણીસમી મેથી અંદમાન નિકોબારમાં ચોમાસુનું આગમન થશે. તો વાતાવરણમાં ભેજનું પ્રમાણ તેમજ તાપમાન ઊંચું રહેવાની વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જોકે સોમવારે સાંજે આવેલી આંધી વંટોળ અને કમોસમી વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તેથી ગઈકાલે શહેરમાં મહત્તમ તાપમાન ખૂબ જ ઓછું નોંધાયું હતું. તો આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્રના ભાવનગર અને પોરબંદરમાં હીટવેવની અસર વર્તાશે, જ્યારે આગામી ચોવીસ કલાક બાદ એટલે કે સોળ સત્તર મેના રોજ કચ્છમાં પણ હીટવેવની અસર રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ શહેર સહિત સમગ્ર ગુજરાત રાજ્યને કમોસમી વરસાદે ધમરોળ્યું હતું. તો ધૂળની ડમરી સાથે આંધી અને મિની Vavazodu જેવી સ્થિતિ રાજ્યના અનેક જિલ્લામાં સર્જાઈ હતી. તેના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચ્યું હતું. પણ હજુ પણ હવામાન વિભાગે આગાહી અનુસાર આગામી બે દિવસ રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતાઓ છે.